પાકે તાલુકામાં ચાંદીપુરા વાયરસની શંકાસ્પદ એન્ટ્રી થતા એક બાળકનું થયું મોત ગુજરાતભરમાં ચાંદીપુરા વાયરસ ભારે તરખાટ મચાવે છે જેમાં ચૌદ વર્ષનાથી નાની ઉંમરના બાળકોને ભરડામાં લીધા છે જેમાં બનાસકાંઠામાં ચાર બાળકોને ચાંદીપુરા વાયરસની ઝપેટમાં આવ્યા છે જેમાં કાંકરેજ તાલુકાના ડુંગરાસર ગામના વતની વાલાજી ઠાકોર ધંધાર્થે ડીસા તાલુકાના સબ્દલપુર ગામે રહેતા તેમના બાર વર્ષના કિસન ઠાકોરને તાવ ઝાડા વામિટ થતા તેના વતન ડુંગરાસર આવી સારવાર માટે થરા જેવી શહેર રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ વધુ સાગર માટે તારીખ વીસ સાત બે હજાર ચોવીસ શનિવાર પાટણ ધારપુર ખાતે રેફર કરવામાં આવેલ જ્યાં કિસાન ઠાકોરનું સારવાર દરમિયાન જ મૃત્યુ થયું જેથી કરી કાંકરે તાલુકા હેલ્થ ઓફિસરે તાત્કાલિક આરોગ્ય ખાતાની ટીમ બોલાવી દરેક ગામમાં દવાનો છંટકાવ કરી ચાંદીપુરા વાયરસ વધુના પ્રસરે તે માટેની તજવીજ હાથ ધરી હતી નમસ્કાર હાલમાં ગુજરાતમાં ચાલી રહેલ ચાંદીપુરમ વાયરસ અંતર્ગત બનાસકાંઠાના કાંકરેજમાં એક શંકાસ્પદ કેસ મળેલ જે ડુંગરાસણ ગામના વતી છે અને હાલમાં ડીસાના સદરપુર મુકામે ઘણા સમયથી રહે છે એમના બાળકને તાવ શરદી ઝાડા ઉલટીનો તકલીફ થતાં તેઓ પોતાના મુકામ ડુંગરાસણ પાછા આવે અને સારવાર માટે સીએચસી થરા ખાતે લઈ ગયા સીએચસી થરામાં વધુ શંકાસ્પદ જણાતા તેઓને મે ધારપુર મેડિકલ કોલેજમાં રિફર કરેલ ધારપુરમાં સારવાર દરમિયાન બાળકનું મૃત્યુ થયું આ સિવાય કાંકરેજ તાલુકામાં અન્ય કોઈ પોઝિટિવ કે શંકાસ્પદ કેસ મળેલ નથી અને હાલમાં ડુંગરાસણ ખાતે અને કાંકરેજ તાલુકામાં દરેક ગામમાં દવા છંટકાવની અને સર્વેલન્સની કામગીરી ચાલુ છે ધન્યવાદ